વડોદરામાં પાદરામાં કમોસમી વરસાદથી ફળોના પાકને પહોંચી રહ્યું છે નુકસાન. પાદરામાં જામફળના પાકને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. જામફળનો પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે. ખેડૂતોના પાક પર ફરી વળ્યા છે પાણી. ખેડૂતોએ સરકાર પાસે વળતરની માંગ કરી છે. તો આપ જુઓ, જામફળના પાકને પણ કેવી રીતે અહીંયા નુકસાન પહોંચી રહ્યું છે માવઠાના કારણે, જેના કારણે ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. આપ જુઓ, બાગાયતી પાકને પણ આ માવઠાએ ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડ્યું છે, જેના કારણે શાકભાજી અને ફળોની આવકમાં પણ ઘટાડો થયો છે.
આ જામફળ અમે રાખેલી, હવે વરસાદના કારણે બધા જામફળ અમારા ગરી ગયા. આજે પચાસ ટકા માલ નહીં રહ્યો અંદર. આ એક લાખ ને પચીસ હજારમાં રાખેલી હતી, એ પચીસ હજારનો માલ નહીં રહ્યો અંદર.
શેના કારણે આવું થયું?
આ વરસાદના કારણે.
કેટલા દિવસ વરસાદ?
આ વરસાદ જવાનો એક અઠવાડિયે ચાલુ છે વરસાદ.
કેટલું નુકસાન હશે આશરે?
ઓછામાં ઓછું સો દોઢસો માલ બગડ્યો છે મારો.